આજે સવારે પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ભાઈ શ્રી ની વિરુદ્ધમાં આક્ષેપો કરતી પત્રિકા વિશે મેં જાણ્યું મારે આ બાબતમાં ફક્ત એટલું જ કહેવું છે કે ધારાસભ્ય શ્રી ઉપર કરવામાં આવેલા આક્ષેપો જો સાચા ન હોય તો ધારાસભ્ય શ્રી એ પોલીસ એફઆઈઆર કરવી જોઈએ રાજ્યના મુખ્યમંત્રી રાજ્યના ગૃહમંત્રી પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી ઉપર પ્રેશર લઈ આવીને જે રીતે કૌશિક વેકરિયા પત્રિકા વિરુદ્ધમાં છપાણી અને જે રીતે મહેન્દ્રભાઈ નથી ગમતા એટલા માટે પગલા નથી લેવાતા આવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે અને ધારાસભ્ય જો ખરેખર સાચા હોય અને આ આક્ષેપો ખોટા હોય તો એમને પોલીસ ફરિયાદ કરવી જોઈએ પત્રિકા કાંડ મૂળ સુધી પહોંચવું જોઈએ આ પહેલી જ પત્રિકા નથી આની પેલા ભાજપના મહામંત્રી રવિ માકડિયા ખનીજ માફિયાઓ સાથે મળેલા છે પૈસા લઈને ટિકિટો વેચે છે એવા આક્ષેપો કરતી આ પત્રિકા પેલા ચાર પત્રિકાઓ બહાર પડી અને ત્યારે જ ભાજપના એક વાગેવાન પીઆઈ ઉપાડીએ પોલીસ સ્ટેશનમાં લઈ જાય અને મારે અને એ એ ભાજપનો આગેવાન મીડિયા સામે આવે તો આ પત્રિકામાં પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સંડોવાયેલા છે એવું ખુદ ધારાસભ્ય શ્રીનું મેં મીડિયામાં નિવેદન સાંભળ્યું છે અમે તો કોઈ ઉપર વ્યક્તિગત આક્ષેપબાજીમાં પડવા નથી માંગતા એ રવિભાઈ માકડિયા હોય કે અમારા ધોરાજી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે તેર દિવસ માટે

આ પત્રિકાઓ બહાર પાડનારા લોકો ઉપર પગલા લેવાવા જોઈએ નતર લોકો એવું માનશે કે ના આ પત્રિકા સાચી છે શ્રી હપ્તા લેતા હશે